સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. આજે આપણે સોહમ વિશે સત્સંગ કરીશું કે સોહમ સોહમ શ્વાસ ચાલે છે અને ત્યાંની ખબર કોઈ લાવે. હવે ત્યાંની ખબર કોઈ લાવે એટલે કોઈ એટલે કે જેને કોઈ સાધકે સદગુરુના પ્રેમથી જે પિયાલા પીધા છે, જે સદગુરુના વસનમાં જેનું ધ્યાન છે, એવા સાધક કોઈ હિરલા એકાદ હોય એ જ એ સોહમનો નાદ સાંભળે અને ત્યાંની ખબર કોઈ એવા સાધક જ લાવી શકે છે જે ગુરુજીના પ્રેમનો પ્યાલો પીધો છે. અને સોહમ એટલે આપણા આધ્યાત્મિકનું પ્રથમ શરણ છે. અને આધ્યાત્મિકની અંદર ઉતરવા માટે સાધકને પ્રથમ જ્યારે સોહમનો સાક્ષાત થાય છે ત્યારે આધ્યાત્મિકની અંદર એ પ્રવેશ કરી જાય છે. અને સોહમ એટલે શું? સોહમ એક મહામંત્ર પણ કહેવામાં આવે છે કે આપણો હંસરૂપી જે આત્મા છે એને હંસલો કહેવામાં આવે છે, જેને ઋષિમુનિઓ હંસ પણ કહે છે. તો આ હંસનું નામ સોહમ છે અને હંસ એટલે આપણો આત્મા થાય છે અને હંસનું ઉલટું સોહમ થાય છે. એટલે હંસ અને સોહમ બંને એક જ મંત્ર થાય છે, જેને આપણે મંત્રની ભાષામાં સમજી શકીએ છીએ. પણ સોહમ એ કોઈ મંત્ર નથી, એ ખુદ આત્માનું બીજું સ્વરૂપ છે. હંસ એ જ આત્મા છે અને આત્માને ઓળખવા માટે સોહમરૂપી એનું નામ છે. એટલે જ સોહમરૂપી દોરમાં ચડી સાધક હંસ સુધી પહોંચી શકે છે. અને સોહમ એક સહજ મંત્ર છે. એવા બીજા ઘણા પણ એવા મંત્રો આપણે જીભથી રટી શકીએ, માળાના મણકા સાથે પણ આપણે જપી શકીએ છીએ. એવા ઘણાય મંત્ર છે, પણ સોહમ મંત્ર એ એક અલગ પ્રકારનો છે. બીજા તમામ મંત્રોને આપણે જપી શકીએ છીએ, રટન કરી પણ શકીએ છીએ અને માનસિક મનન પણ મંત્રનું થઈ શકે છે. અને સોહમ મંત્ર છે એ કોઈ જપવાનો મંત્ર નથી અને એ મંત્ર આપણા શ્વાસોશ્વાસની સાથે સતત ચાલુ જ છે. એટલે આપણા શ્વાસની અંદર આપણી જ અંદર જે પ્રગટ છે સોહમ મંત્ર, એ મંત્ર આપણો જ મંત્ર છે અને એ જ આપણા હંસરૂપી અંતર આત્માનો એક અવાજ પણ છે.
તો આ સોહમ મંત્ર સુધી પહોંચવા માટે પણ આપણે એક ધારણાની જરૂર પડે છે. અને ધારણા એટલે કે આપણી અંતર આત્મા, આપણી આધ્યાત્મિકની અંદર સોહમરૂપી જે મંત્ર ચાલી રહ્યો છે અને ત્યાં પહોંચવા માટેની જે પ્રક્રિયા છે એ ક્રિયાને આપણે જે ધારણ કરવાની છે અને એ જે ધારણ કરવાનું છે એનું નામ ધારણા પણ કહેવામાં આવે છે. અને એ જ ધારણા દ્વારા આપણા શરીરની અંદર જે શ્વાસ આપણો ચાલી રહ્યો છે તેને શાંતિથી બેસી અને આપણે બહાર જતા અને અંદર આવતા જે શ્વાસ છે એને ખાલી નિહાળવાનું છે અને એને જોવાનું છે. જ્યારે શ્વાસ આપણી અંદર પ્રવેશ કરે ત્યારે એ હૃદયમાં ઉતરે છે અને જ્યારે પ્રાણ આપણી બહાર નીકળે છે ત્યારે એ ઉપર ચડે છે. અને આવી જ રીતે શ્વાસ ઉપર ચડે અને નીચે ઉતરે. જ્યારે શ્વાસ અંદર અને બહાર જાય છે ત્યારે તે એક અવાજ કરે છે અને જ્યારે એ અંદર પ્રવેશ કરે ત્યારે સો એવો પણ એક અવાજ આવે છે. તે જ શ્વાસ જ્યારે બહાર નીકળે છે ત્યારે હમ અવાજ આવે છે. અને એ જ શ્વાસ અંદર ને બહાર જ્યારે જાય છે ત્યારે જ એ સોહમરૂપી મંત્રનું રટણ કરે છે. અને સોહમ મંત્ર વિશે આપણે એટલું સમજી લેવું જોઈએ કે આ સોહમ મંત્ર એક સહજ જપ છે અને આ જ સહજ જાપ પણ છે. અને આપણને આનું જ્ઞાન હોય કે ન હોય પણ આ સહજ રીતે આપણી અંદર ચાલ્યા જ કરે છે. આપણી અંદર એટલે મનુષ્યની અંદરની પ્રાણી માત્રની અંદર આ સહજ રીતે સોહમરૂપી મંત્ર ચાલ્યા જ કરે છે. એટલે જ આ મંત્રને માળાથી કે જીભથી પણ જપાતો નથી. અને માળા અને જીભ દ્વારા જ્યાં સુધી આ મંત્રનું આપણે ભજીએ છીએ ત્યાં સુધી આ મંત્ર આપણને સિદ્ધ થતો નથી. અને આ સોહમ મંત્રને જ અજંપા પણ કહેવામાં આવે છે. એટલે સદગુરુ પાસેથી આપણે સોહમ મંત્રની જ્યારે દીક્ષા પ્રાપ્ત કરવાની હોય ત્યારે સદગુરુ આપણને સાધકને જ્યારે સંસારના વિષયોમાંથી સંપૂર્ણ વૈરાગ લાગ્યો હોય, સંપૂર્ણ વૈરાગ જાગે પછી જ સોહમ મંત્રની દીક્ષા આપે છે. અને સોહમ મંત્રની જપવાની જે ક્રિયા છે, જે વિધિ છે, એ વૈરાગ્ય વગર સમજાવતા નથી. કેમ કે સોહમ મંત્રના દેવ આત્માદેવ છે.
અને આ મંત્રને કોઈ ઋષિ મુનિ કે સાધકે બનાવેલો મંત્ર નથી, કેમ કે આ મંત્ર સ્વયંભૂ છે. અને આ મંત્રની દીક્ષા પ્રથમ આપણે માના ગર્ભની અંદર ઈશ્વર દ્વારા આપણને પ્રાપ્ત થાય છે. અને પ્રથમ દીક્ષા આપણને ઈશ્વર જ સોહમ મંત્ર દ્વારા દીક્ષિત કરે છે. અને જન્મ થયા પછી માયાના આવરણ દ્વારા જે આપણે ભૂલાઈ જાય છે, ત્યારે કોઈ સદગુરુ દ્વારા પણ આપણને પાછા એમાં જાગૃત કરે અને આપણી સુરતા સોહમરૂપી મંત્રમાં લગાડે છે. અને ત્યાં જ ખુદ આત્મા સોહમ મંત્રના દ્વારા જ આપણને પાછો સાક્ષાત્કાર કરાવે છે. અને સોહમનો જે ઉપદેશ આપે છે, એટલે સોહમનો અર્થ થાય છે તે હું જ છું અથવા તો હું તે છું, આવો એનો ભાવાર્થ થાય છે. અને આ જ જીવ સોહમ મંત્રની અંદર એકતાપણું જ્યારે પ્રગટ થાય ત્યારે જ પરમ તત્વનું જ્ઞાન પણ થાય છે અને એકપણું પણ થઈ જાય છે. અને સોહમ મંત્રરૂપી બોધમાં સાધક જ્યારે ડૂબી જાય છે ત્યારે જ તેને સાચા સ્વરૂપનું જ્ઞાન થઈ જાય છે. અને સોહમ મંત્રની પ્રથમ દીક્ષા આપણે આપણા ગર્ભવાસની અંદર જ થાય છે. અને જન્મ થયા પછી આ જે દીક્ષા લીધેલી આપણી વિસ્મરણ થઈ જાય છે. તેથી જ મનુષ્ય ગુરુ પાસે જાય છે અને ફરીથી દીક્ષા લે છે. પરંતુ મંત્ર તો આપણી અંદર સતત ચાલ્યા જ કરે છે. પણ સાધકે આપણે એટલું જ કરવાનું છે કે મંત્ર દ્વારા આપણે મંત્રમાં જાગ્રત રહેવાનું છે. પણ સોહમ મંત્રનું જે રહસ્ય આપણે સમજી છીએ એની પહેલાં આપણે પ્રાણને સમજવો જરૂરી છે. આ પ્રાણ જ સ્વયં આપણું જીવન છે અને પ્રાણ શરીરની અંદર અને બહાર જતો જો અટકી જાય તો સમજવું કે મનુષ્ય કાં તો સમાધિ અવસ્થામાં પહોંચી ગયો છે અથવા તો મૃત્યુ પણ પામ્યો હોય. આપણા શરીરનો મૂળ આધાર પ્રાણ જ છે. એકવાર પ્રાણ શરીર છોડીને બહાર નીકળી જાય પછી આપણું શરીર પણ એક શબ બની જાય છે. તો આ પ્રાણ દ્વારા જ આપણે સોહમ સાધના કરી શકીએ છીએ અને સોહમ સાધના દ્વારા જ આપણે અજંપા જપી શકીએ છીએ. અને અજંપા જાપ જો આપણને ભાવે, અજંપા જાપ ભજન જો ભાવે, તો જ આપણને ગગનમાં બ્રહ્મ નિરખાય. અને બ્રહ્મ નિરખાય ત્યારે જ આપણે હતું એમ દર્શાય છે.
આજ આપણા સદગુરુનો પ્રેમ પિયાલો કહેવાય અને આજ પ્રેમ પિયાલો વૈરાગ્ય વગર આપણને ઝરતો નથી. અને વૈરાગ્ય આપણી ભક્તિ વગર વૈરાગ્ય પણ આવતો નથી. તો દરેક સાધકને મારી પ્રાર્થના છે, મારી વિનંતી છે કે આ સોહમ સાધના બહુ સરળ છે અને સીધી છે અને તાત્કાલિક આપણને સિદ્ધ પણ થશે. તો ગુરુ વચન સુણી અને આસને બેસી અને આ સાધના આરંભ કરવો. અને આ સાધના અભ્યાસ વગર આપણને કશું જણાશે નહીં અને જાણ્યા જેવી વસ્તુ પણ આપણે અજાણમાં રહી જશે તો ભજન નહીં કરી શકીએ અને ભજન વગર આપણો ભવ નહીં સુધરે અને ભજન વગર ભગવાન પણ નહીં રીઝે. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.